નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એ ટુ ઝેડ માહિતીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી મોટા મહત્વના સમાચાર. અને આ મહત્વના સમાચારની માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અત્યાર સુધી એ ટુ ઝેડ માહિતીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ મફત અનાજ યોજના બે હજાર ત્રેવીસ સુધી હતી, પરંતુ ચૂંટણી આવવાથી આ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના લંબાવવામાં આવશે અને ગરીબોને મફત અનાજ મળતું રહેશે. આ સાથે ગુજરાતમાં આવતા મહિનાથી રેશનકાર્ડ ધારકોને જાડું અનાજ મફતમાં વિતરણ કરાશે, તેમજ ચોખાના જથ્થામાં કાપ મુકાશે. મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વિતરણ કરવામાં આવશે. ગુજરાતમાં આવતા મહિનેથી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મિલેટ વર્ષને ધ્યાનમાં રાખીને બાજરી, મકાઈ, જુવાર, રાગી અને નાગલી જેવું જાડું ધાન્ય મફતમાં રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે અને આ વિતરણ મોટે ભાગે બે હજાર ચોવીસની ચૂંટણી સુધી ચાલશે. રેશનકાર્ડ ધારકોને મફત અને આજે કેન્દ્ર સરકારનું ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનું વિતરણ માટે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, કેન્દ્ર સરકારે ફરીવાર બે હજાર ઓગણત્રીસ સુધી મફત અનાજ લંબાવી દેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારનું મફત અનાજ ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે, પણ રાજ્યમાં સરકારનું ઘઉં અને ચોખાનું વિતરણ બંધ કરી દેવામાં આવ્યું છે. પરંતુ ચૂંટણીના કારણે રાજ્ય સરકાર ફરીવાર ઘઉં અને ચોખા ચાલુ કરવાની સૌથી મોટી જાહેરાત આ મહિનાની અંદર કરી શકે છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ વિશેની માહિતી તેમજ my ration mobile application અંતર્ગત નાગરિકોને રેશનકાર્ડ અંગે મળતી માહિતી, ઓનલાઈન સેવાઓ, ફોર્ટિફાઈડ ચોખા વિશેની માહિતી, તેના ફાયદાઓ, ડબલ ફોર્ટિફાઈડ મીઠા તેમજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ બે હજાર તેરની કલમ ઓગણત્રીસ અન્વયે લક્ષિત જાહેરાત વિતરણ વ્યવસ્થાની પારદર્શિતા અને યોગ્ય કામગીરી માટે દરેક રાજ્ય સરકારે તકેદારી સમિતિની રચના કરવા ઠરાવવામાં આવેલ છે. આ સાથે કોવિડ નાઇન્ટીનનો સમયગાળો પૂર્ણ થયા બાદ પણ દેશની રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર ત્રેવીસ હેઠળ લાભાર્થીઓને અન્ન સુરક્ષા સુનિશ્ચિત થાય તે માટે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને ચાલુ વર્ષના જાન્યુઆરી બે હજાર ચોવીસથી જાન ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી એટલે કે વધુ એક વર્ષ માટે લંબાવવામાં આવેલ છે. જેમાં એનએએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યના આઠ લાખ જેટલા અંત્યોદય કુટુંબોને પ્રતિ કુટુંબ દીઠ પાંત્રીસ કિલો અનાજ અને ચોસઠ લાખ જેટલા પરિવારોને અગ્રતા ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ લેખે કુલ બોતેર લાખ કુટુંબોની સંખ્યાને ત્રણ પોઈન્ટ પચાસ કરોડ કરતાં વધુ પણ જનસંખ્યાને વિનામૂલ્યે અનાજ વિતરણ કરવામાં આવ્યું છે.
આ સાથે રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો બીજો મહત્વનો નિર્ણય, ત્રણ મહિના કરતાં વધુ સમયથી રેશનિંગની દુકાન ઉપર જથ્થો લેવા નહીં જતા હજારો રેશનકાર્ડ ધારકોના રેશનકાર્ડ સાયલેન્ટ કરી દેવાયા છે. એટલે કે તેમને હવે અનાજ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે એ સાયલન્ટ કાર્ડ ફરી શરૂ કરવામાં આવશે. એટલે કે તમારું જે રાશન કાર્ડ કોઈ કારણોસર કે તમે અનાજ લેવા નહીં ગયા હોય ત્રણ મહિનાથી, તો તે તમારું રેશનકાર્ડ સાયલન્ટ થઈ ગયું છે, પણ તેને હવે ફરી રિન્યૂ કરવામાં આવશે. તમે હવે રેશન રેશનિંગની દુકાને જઈને તમારું દર મહિનાનું રેશન લઈ શકશો. તો મિત્રો, આવા જ સમાચારની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.